અબડાસા તાલુકાના છાડુરા ગામે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સ્વજી ખીમજી હિરજી ગરવા સ્મૃતિ કપ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના છાડુરા ગામે શ્રી છાડુરા સ્પોર્ટ્સ દ્વારા આયોજિત ગૌસેવાના લાભાર્થી અખિલ કચ્છ પંચાયત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સ્વશ્રી ખીમજી હિરજી ગરવા સ્મૃતિ કપ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની પહેલી મેચ છાડુરા ફ્રેન્ડ્સ એન્ડ છાડુરા યંગસ્ટર વચ્ચે યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં ક્રિકેટરોને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત સૈયદ કાદરશાહ બાવા, આસિસ્ટન્ટ કમાન્ડર લાલજીભાઈ ગરવા, રમેશભાઈ સિજુ, જીવાનસિંહ ચૌહાણ, સરપંચ શ્રી જીતુભા જાડેજા, ઉપસરપંચ શ્રી દાઉદ ઓડિયાન સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
છાડુરા ગામે ગૌસેવાના લાભાર્થે સ્વર્ગસ્થ શ્રી ખીમજી હિરજી ગરવા સ્મૃતિ કપ 2024નું આયોજન થઈ રહ્યું છે. એમાં આજના શુભારંભે કાદરશાહ બાવા ચરુપડીનું હું હાર્દિક સ્વાગત કરું છું. અમારું એક નાનું ગામ છે, પણ સામાજિક એકતાનું પ્રતીક છે. જેટલા પણ ફંક્શનો થાય છે એમાં બધાએ સમાજ એકસાથે થઈને આ કાર્ય કરીએ છીએ.
છાડુરા ગામે એક સારો અવસર ગૌ સેવા લાભાર્થ સૌ શ્રી ખીમજી હિરજી ગરવા સ્મૃતિ કપ 2024ના આજે સ્ટાર્ટ મેચમાં આજના પ્રસંગે કે જે મેચનો હેતુ છે, કોઈ નથી કોઈ પર્સનલ, કોઈ નથી સામાજિક, મેચનો હેતુ છે ફક્ત ગૌ સેવા લાભાર્થ. જે પણ ડોનેશન મળશે, એ ડોનેશન જે ખર્ચો બચશે, એ એ ટુ ઝેડ ખર્ચો એ ગૌ સેવા લાભાર્થ છાડુરા ગામમાં એના માટે જે પણ ડોનેશન બચશે એ એમાં વપરાશે.